મારું નામ જાડેજા ભૂમિકા છે. મારી શાળાનું નામ શ્રી રતડિયા પ્રાથમિક શાળા છે.
મારું નામ સોઢા ઉદયસિંહ ભુરુભા છે. હું શ્રી રતડિયા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરું છું. અમારી કૃતિનું નામ કોન્ટેક્ટ વગર ઇલેક્ટ્રિક ચાર્જિંગ કાર છે. અમારી કૃતિનો સિદ્ધાંત એ છે કે હવામાં જે મેગ્નેટિક તરંગો હોય છે તે મુક્તપણે વહન કરે છે. વાહનોના વધુ પડતા ઉપયોગના લીધે પેટ્રોલ અને ડીઝલ એ દિવસે ને દિવસે ઘટતા જાય છે અને તેઓ પુનઃ વપરાશ ઉર્જા સ્ત્રોતો છે. ભવિષ્યમાં ઇલેક્ટ્રિક કારનું ચલણ વધવાનું છે અને તે ભવિષ્યની ચિંતા કરતાં ઇલેક્ટ્રિક કારને કોઈ પણ કોન્ટેક્ટ વગર ચાર્જ કરી શકે તે માટે અમે આ કૃતિની રચના કરી છે.
આ પ્રોજેક્ટ બનાવવા માટે અમે સૌપ્રથમ એક ગાડી લીધી, ત્યારબાદ એક તાંબાનો તાર લઈ તેનું ગૂંચળું બનાવી જેના છેડા એલઈડી લાઇટ સાથે ફિટ કરી કારમાં લગાવી દીધા. હવે બીજું ગૂંચળું તૈયાર કરી તેને રેઝિસ્ટર અને ટ્રાન્ઝિસ્ટર સાથે જોડી પાર્કિંગ નીચે લગાવી દો, જેના બે છેડા બેટરી સાથે કનેક્ટ કરી દો. હવે જ્યારે ગાડી અહીં પાર્કિંગમાં આવે છે ત્યારે મેગ્નેટિક તરંગો ઉત્પન્ન થાય છે અને તેના સંપર્કમાં ગાડી આવતા તે ચાર્જ થવી શરૂ થઈ જાય છે. એટલે કે નીચે રાખેલ કોઇલ ગાડીમાં રાખેલ કોઇલમાં વિદ્યુત પેદા કરે છે અને તે વિદ્યુત આપણને લાઇટ રૂપે જોવા મળે છે. આની મદદથી તમે કોઈ પણ જગ્યાએ જાઓ તો ગાડી પાર્કિંગમાં રાખતા તે ચાર્જ થવી શરૂ થઈ જાય છે અને કોઈ પણ પ્રકારના ચાર્જિંગ કેબલની જરૂર પડતી નથી. અને આ વાયરલેસ સિસ્ટમ બનાવવા માટે તમે બેટરીનો પણ ઉપયોગ કરી શકો છો અને સોલર પ્લેટનો પણ ઉપયોગ કરી શકો છો. સોલર પ્લેટ એ સૌર ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર કરે છે, એટલે કે તે સૂર્યના કિરણો લઈ અને વીજળીમાં રૂપાંતર કરે છે, આ જેથી વીજળીનું બિલ આવતું નથી. અસ્તુ.